નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સમાચારની શરૂઆત કરીએ અને બુલેટિનમાં સૌપ્રથમ વાત કરીશું વરસાદની. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા શું આગાહી આપવામાં આવી છે, વરસાદને લઈને શું પરિસ્થિતિ? તો રાજ્યમાં હજુ પણ સાત દિવસ અતિ ભારે વરસાદ વરસશે. હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી. રાજ્યમાં આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. Cyclonic circulation, offshore trough અને શિયર ઝોન સક્રિય થયા છે. જામનગર, પોરબંદર, દ્વારકા અને કચ્છમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. આજે અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો અમદાવાદમાં અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. સમગ્ર રાજ્યમાં અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ગાંધીનગર અને અમદાવાદમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યમાં આગામી સાત દિવસ અતિભારે.
आने वाले सात दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट है वो लाइट टू मॉडरेट रेन में सारे <clears throat> gujarat state के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए gujarat रीजन पे एक cyclonic north east Arabian Sea और सौराष्ट्र कच्छ के आसपास एक साइक्लोनिक सर्कुलेशन बना हुआ है और इसके साथ ही बीस डिग्री नॉर्थ लेटीट्यूड पे एक शियर जोन पैटर्न बना है और साउथ gujarat में ऑफशोर ट्रफ परसिस्ट कर रहा है, जिसके लिए आज के लिए gujarat रीजन के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें very heavy to heavy rainfall की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और डे टू की बात करेंगे तो डे टू के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, साबरकांठा, वलसाड़, तापी और दमन और दादरा नगर हवेली और साथ में येलो अलर्ट जारी है।
અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા માનસી પટેલ આપણી સાથે જોડાયા છે. માનસી, અમદાવાદ ગાંધીનગરમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને અમદાવાદમાં સવારથી જ વરસાદ શરૂ છે, શું માહોલ અત્યારે?
ચોક્કસથી રાધા, ખાસ કરીને વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની જે આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. મહત્વનું છે કે ગઈકાલથી જ જે વરસાદી માહોલ છે તે અમદાવાદમાં અને ગાંધીનગરમાં જોવા મળ્યો હતો. સાથે સાથે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ અતિ ભારે જે વરસાદ છે તે ખાબક્યો હતો. ત્યારે મહત્વનું છે કે હજી આગામી સાત દિવસ સુધી આ જ પ્રકારનો જે માહોલ છે તે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં જોવા મળશે. મહત્વનું છે કે અમદાવાદની જો વાત કરીશું હાલ તો અમદાવાદમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ હવામાન વિભાગ દ્વારા હજી આગામી ત્રણ દિવસ સુધી અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વહેલી સવારથી જ જે વરસાદ અંધારેલો હોય તેવો માહોલ જે છે તે અમદાવાદમાં જોવા મળી રહ્યો છે. આગામી સાત દિવસ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની જે આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આજે રાજ્યના ત્રીસ જેટલા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મોરબી, કચ્છ અને જામનગરની વાત કરીશું તો ત્યાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મહત્વનું છે કે સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે વરસાદી જે સિસ્ટમ છે તે સર્જાઈ છે અને તેના જ કારણે હજી પણ આગામી સાત દિવસ સુધી ગુજરાતના જુદા જુદા પંથકોમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ, ત્યારે કેટલાક પંથકોમાં યલો એલર્ટ જાહેર કરીને મધ્યમથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરની વાત કરીશું તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરી છે. રાધા.
જી બિલકુલ માનસી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો અમદાવાદની હાલની આ પરિસ્થિતિ, ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાયક્લોનિક સર્ક્યુલેશન, ઓફશોર ટ્રફ અને શિયર ઝોન.